નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ચૂંટણી અને હોળી નજીક આવતા પેટ્રોલ અને ડીઝલ થયું છે સસ્તું. સરકાર તરફથી મળશે પચીસ હજાર રૂપિયાની સહાય. દસ વર્ષ જૂના આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર. તો હોળી પહેલા મોટી આગાહી સાથે ચૂંટણી પહેલા આવી છે ખુશખબર. ખેડૂતો માટે આજથી બોનસની શરૂઆત. માર્ચ મહિનામાં બેંકોને લઈને મહત્વપૂર્ણ સમાચાર. એક કાર્ડ બનાવી લો અને મળશે બે લાખ રૂપિયાનો ફાયદો. વીજળીના નિયમોમાં ફેરફાર, તો પહેલી જુલાઈથી નવા કાયદા લાગુ. રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર. એકત્રીસ તારીખ પહેલા કરી લેજો આ કામ, ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. રેશનકાર્ડ ધારકો માટે ખાસ સમાચાર સામે આવ્યા છે. રેશનકાર્ડ સાથે આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરવું હવે ફરજિયાત બન્યું છે. જો મિત્રો તમે આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક નહીં કરાવ્યું હોય તો તમને આગામી દિવસોમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ આપવામાં આવતું અનાજ છે તે બંધ કરી દેવામાં આવશે. એટલે કે મિત્રો, જેમ બને તેમ વહેલા અને પહેલાં એમ રેશનકાર્ડ સાથે આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરાવી લેજો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો એકત્રીસ તારીખ પહેલાં કરી લેજો આ કામ. તમને જણાવી દઈએ કે ગેસ સિલિન્ડર ગ્રાહકોને કેન્દ્ર સરકાર દ્વારા સબસિડી મળી રહેશે. જો તમે તમારા ગેસ સિલિન્ડર પર મળતી સબસિડી ચાલુ રાખવા માંગો છો તો તમારે તરત જ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે. આ માટે સરકારે છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ નક્કી કરી છે. જો તમે એકત્રીસ માર્ચ સુધી ગેસ સિલિન્ડર પર કેવાયસી નહીં કરો તો તમને એકત્રીસ માર્ચ પછી સબસિડી આવવાનું બંધ થઈ જશે. મિત્રો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતો માટે આવી છે ખુશખબર. ખેડૂતોના આંદોલન વચ્ચે સારા સમાચાર આવ્યા છે. કરોડો ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. પીએમ કિસાન યોજના હેઠળ નાણાકીય રકમ સોળમો હપ્તો છે તે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રિલીઝ થશે. અઠ્યાવીસ તારીખે ખેડૂતોના ખાતામાં આવશે બે હજાર રૂપિયાનો હપ્તો. તો મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો વીજળીના નિયમોમાં ફેરફાર. નવું પાવર કનેક્શન. હવે તમારે દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી પડશે નહીં. મોટા શહેરોમાં સાત દિવસના બદલે ત્રણ દિવસમાં વીજળી કનેક્શન મળી જશે. હવે ગામડાઓમાં નવા વીજ મીટર માટે ત્રીસ દિવસની લાંબી રાહ જોવી નહીં પડે. માત્ર પંદર દિવસમાં ગામડામાં વીજ જોડાણ મળી જશે. વીજળીના બિલ સુધારા કરી ઉર્જા મંત્રીએ જાણકારી આપી છે કે વીજળી અને સોલારના નવા નિયમો હળવા કર્યા છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, આયુષ્માન કાર્ડના મોટા સમાચાર. સરકારી હોસ્પિટલને ayushman card હેઠળ બાકી રકમ ન મળવાના કારણે હડતાળ એટલે કે કાર્ડની સેવાઓ બંધ કરવાનો નિર્ણય છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ લેવામાં આવ્યો હતો, પરંતુ સરકારના યોગ્ય પ્રતિસાદના કારણે નિર્ણય પાછો ખેંચીને લેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, હવે છે તમે તેમાં સારવાર છે તે છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી બંધ રહી હતી તે સારવાર ફરીથી શરૂ કરવાનો આદેશ સરકારે આપી દીધો છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચાર, પેટ્રોલ અને ડીઝલ સસ્તું થવાનું હોળી અને ચૂંટણી પહેલાં. શું પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની મીડિયા અનુસાર aagahi કરવામાં આવી છે? મળતી માહિતી અનુસાર કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ તેમને સાચી ઠેરાવતા ટિપ્પણી કરી છે. તેમણે કહ્યું છે કે જો વર્ષના અંતમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓનો નફો કરે તો દેશમાં ઈંધણના ભાવમાં ઘટાડો થવાની શક્યતા રહેશે. વધુમાં તેમણે કહ્યું છે કે તેલ કંપનીઓ મજબૂત સ્થિતિમાં આવી ગઈ છે અને ટૂંક સમયમાં જ નફો કરતી રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, દસ વર્ષ જૂના આધાર કાર્ડમાં નવા ફાયદાઓ. જેમનું આધાર કાર્ડ દસ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું છે તેમને તે આધાર કાર્ડ બનાવ્યા પછી અપડેટ નથી કરાવ્યું તો તમે મફતમાં અપડેટ કરાવી શકો છો. આ માટે તમારે યુઆઈડીએઆઈની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને લોગિન કરવાનું રહેશે. યુઆઈડીએ દ્વારા મફતમાં આધાર કાર્ડ અપડેટ કરવાની અંતિમ તારીખ ચૌદ માર્ચ નક્કી કરવામાં આવી છે. સામાન્ય રીતે લોકો આધાર કાર્ડમાં પોતાનું એડ્રેસ અપડેટ કરશે, જ્યારે કેટલાક લોકોને પોતાનું નામ પણ અપડેટ કરવાનું રહેશે. આ માટે યુઆઈડીએ દ્વારા અમુક ચાર્જ પણ લેવામાં આવશે, જે લગભગ પચાસ રૂપિયાની આસપાસ રહેશે. મિત્રો મિત્રો આગળના સમાચાર, પચીસ હજાર રૂપિયાની સહાય. નમો સરસ્વતી યોજના દ્વારા ગુજરાતના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળશે. આ યોજના થકી વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને કુલ પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જણાવી દઈએ કે વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસક્રમોને શિક્ષકોને પ્રોત્સાહન આપવા માટે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટ બે હજાર ચોવીસમાં આ અંગે જાહેરાત કરી હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો એક કાર્ડ બનાવો અને બે લાખ રૂપિયાનો ફાયદો થશે. અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરનાર લોકોને આર્થિક સુરક્ષા આપવા સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ યોજના શરૂ કરી હતી. આ યોજનાને ખૂબ રિસ્પોન્સ મળ્યું છે અને અત્યાર સુધી ઓગણત્રીસ કરોડ લોકોના ઈ શ્રમ કાર્ડ બની ચૂક્યા છે. જે વ્યક્તિની પાસે ઈ શ્રમ કાર્ડ હોય છે તેને આર્થિક મદદ સાથે બે લાખ રૂપિયાની દુર્ઘટના વીમાનો લાભ સરકાર આપશે. કોણ બનાવી શકે છે ઈ શ્રમ કાર્ડ? અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરનાર કોઈપણ ભારતીય નાગરિક જેમની ઉંમર સોળથી ઓગણસાઠ વર્ષની હશે તે આ યોજનામાં લાભ લઈ શકશે અને બે લાખ રૂપિયા સુધીનો ફાયદો પણ થઈ શકશે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો એક જુલાઈથી નવા કાયદા લાગુ થશે. દેશમાં એક જુલાઈથી નવા ફોજદારી કાયદા લાગુ થશે. ભારતીય ન્યાયિક સંહિતા બે હજાર ત્રેવીસ જે ભારતીય દંડ સંહિતા અઢારસો ને સાહીઠનું સ્થાન લેશે, જેમાં ભારતીય એકતા અને અખંડિતતા વિરુદ્ધ કામ કરનાર વ્યક્તિઓને સજા કરવા માટે નવી જોગવાઈનો દાખલો પણ કરવામાં આવશે. એટલે કે મિત્રો છે તે એક જુલાઈથી નવા છે તે ફોજદારી કાયદા લાગુ થશે દેશભરમાં. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર આવી છે. ગુજરાત સરકાર રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર લાવી છે. રાજ્ય સરકાર ખેડૂતોને તેમની ઉપજના સરખા ભાવ મળે તે હેતુથી પંદર માર્ચથી ખેડૂતો પાસેથી ઉનાળુ પાક ખરીદશે. બાજરી, જુવાર અને મકાઈ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા પચીસો, એકત્રીસો એંસી અને બે હજાર નેવું સરકાર આપશે. રાજ્ય સરકાર વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ખેડૂતો માટે ઉનાળુ પાક, જેને રવિ પાકને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે, જેના માટે આવતીકાલથી વીસીએફ મારફતે ઓનલાઈન રજિસ્ટર શરૂ કરવામાં આવી જશે. તેમજ મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો માર્ચ મહિનામાં બેંકોને લઈને મોટા સમાચાર. થોડા દિવસોમાં માર્ચ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે અને માર્ચ મહિના માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંકનું રજાની યાદી લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ચૌદ દિવસ સુધી બેંકોને રજા રહેશે, જેમાં પાંચ રવિવારનો પણ સમાવેશ કરવામાં આવશે, એટલે કે પાંચ રવિવારની પણ રજાનો સામેલ થઈ છે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો હોળી પહેલાં બોનસની જાહેરાત. કુંવરજી બાવળિયાએ કહ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા આ પોષણક્ષમ ભાવો નિયત કરવામાં આવશે. આ ઉપરાંત ખેડૂતોને પ્રોત્સાહન મળી રહેશે હેતુથી રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી તથા જુવારની ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયા બોનસની જાહેરાત કરવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરેલ લઘુત્તમ ટેકાના ભાવ વેચાણ કરવાની ઈચ્છા ધરાવતા ખેડૂતોને રાજ્ય સરકાર F P P farm producer portal portal પર ફરિયાદ કરી શકશે, એટલે કે ફરજિયાત ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. મિત્રો, આગળના સમાચાર. હોળી પહેલાં મોટી આગાહી. આ વર્ષે માર્ચ મહિનાની પચીસ તારીખે હોળીની તહેવાર જોવા મળશે. આ દરમિયાન તેમને વાયુના તોફાન થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મધ્યમ ગુજરાત વીસ કિલોમીટર પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાશે અને આંચકાના પવનની ગતિ પચાસ કિલોમીટર પ્રતિ કલાકના રહેવાની શક્યતા પણ છે. આ સાથે કચ્છમાં તેજ પવનની ગતિ સાથે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી જશે. મિત્રો, ત્યારબાદના સમાચાર. ચૂંટણી પહેલા ખુશખબર આવી છે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા ભારતીય રેલવે બોર્ડે જનરલ ટિકિટનું ભાડું ઘટાડી દીધું છે. હવે જનરલ ટિકિટને લઈને પચીસ કિલોમીટરથી લઈને પચાસ કિલોમીટર સુધી મુસાફરી કરનાર માટે ફક્ત દસ રૂપિયાનું ભાડું આપવાનું રહેશે, જેના માટે પહેલાં ત્રીસ રૂપિયા આપવામાં આવતા હતા. હવે રેલવે બોર્ડ તાત્કાલિક પ્રભાવથી આદેશ જાહેર કર્યો છે. રેલવેએ કોરોના કાળમાં લોકલ ટ્રેનોને એક્સપ્રેસ ટ્રેનો તરીકે નિમણૂક કરી હતી. સામાન્ય ટ્રેનોમાં સંચાલન બંધ કરી દેવામાં આવ્યું છે, જેમના કારણે ભાડામાં દસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા થઈ ગયા છે. એક્સપ્રેસ ટ્રેનોનું સૌથી ઓછું ભાડું ત્રીસ રૂપિયા છે, તે હવે ફરીથી સામાન્ય કરી દેવામાં આવશે. એટલે કે મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલાં ટ્રેનોનું ભાડું છે તે માત્ર દસ રૂપિયા ભાડું કરવામાં આવશે તેવી માહિતી મળી રહેલી છે. મિત્રો, આજના અંતિમ સમાચાર અને મુખ્ય સમાચાર એવા khedut samachar વિશે વાત કરીએ તો રામજીભાઈએ કચ્છની આગાહી પ્રમાણે ફેબ્રુઆરીના અંતિમ દિવસોમાં ગરમી શરૂ થશે, તો માર્ચ મહિનાની શરૂઆતમાં માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. કપાસમાં સુધરી બજાર, જે સોળસો રૂપિયાની સપાટીએ કપાસના ભાવ વેચાવા જઈ રહ્યા છે. લાલ ડુંગળીમાં ચારસો પંદર, મહુવામાં ઊંચો ભાવ બોલાઈ રહ્યો છે, તો ભાવનગરમાં ચારસો ને બાવીસ રૂપિયા, સફેદમાં તો ત્રણસો ને બાર રૂપિયા બોલાઈ રહ્યા છે ભાવો. ઘઉંના ભાવો ક્વિન્ટલે સો રૂપિયાનો ઘટાડો થયો છે, તો નવા ઘઉંની વેચવાની પણ ઘટાડો છે, તેમને પ્રમાણતા પણ ઓછી થઈ છે. છેલ્લા વર્ષની સરખામણીએ આ વર્ષે ઉનાળુ વાવેતરમાં પણ વધારો છ પોઈન્ટ સાત ટકા જોવા મળી જશે. મિત્રો, જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર જો નવા આવ્યા છે તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને ઘર બેઠા બેઠા મળશે લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને જ લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી જી ટ્વેન્ટી મિટિંગ અને આરબીઆઈ તેમના તપાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું હતું. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નથી, પરંતુ તેમને એપ્સ દ્વારા જ લોન મળી જશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારત દેશમાં લાગુ કરવામાં આવી જશે. મિત્રો, આજના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ઉત્તરાયણ પહેલાં પતંગના ભાવમાં પંદર ટકાનો વધારો નોંધાયો છે. ઉત્તરાયણને હવે થોડા જ દિવસો બાકી છે ત્યારે પતંગના ભાવમાં પંદર ટકા સુધીનો વધારો નોંધાયો છે. પતંગ બનાવવા માટે વપરાતા કાગળ અને લાકડી મોંઘા થતાં પતંગ તૈયાર કરવાની મજૂરી પણ વધી છે, જેના કારણે પતંગનો ભાવ પણ વધારો જોવા મળ્યો છે. જોકે દોરાના ભાવમાં કંઈ વધારો જોવા મળ્યો નથી. ગત વર્ષે ત્રણસોથી પાંચસો રૂપિયામાં સો નંગ પતંગ મળતા હતા, જે આ વર્ષે સાડી ત્રણસોથી સાડી પાંચસો રૂપિયા સુધીના ભાવ પહોંચ્યા છે. એટલે કે મોંઘવારીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે.
મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો માત્ર પચાસ રૂપિયામાં પીવીસી આધાર કાર્ડ, એટીએમ અને ક્રેડિટ કાર્ડની જેવી મજબૂત પીવીસી આધાર કાર્ડ સરળતાથી મંગાવી શકો છો તમે. તે માટે તમે વેબસાઇટ ઉપર જઈને તેમાં my Aadhaar application select કરો, ત્યારબાદ ઓર્ડર આધાર પીવીસી કાર્ડ પર ક્લિક કરો, જ્યાં આધાર નંબર, કેપ્ચા કોડ અને મોબાઈલ નંબર નાખીને તમે ઓટીપી પણ મગાવી શકો છો. ત્યારબાદ પચાસ રૂપિયાનું પેમેન્ટ કરી દેજો અને પંદર દિવસમાં તમારા ઘરે પીવીસી આધાર કાર્ડ પહોંચી જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો અહીં આવ્યો છે ફરીથી ભૂકંપ. કચ્છની ધરતીમાં ફરી ભૂકંપ જોવા મળ્યો છે. કચ્છ જિલ્લાના ધોળાવીરા નજીક ભૂકંપનો આંચકો આવ્યો હતો. સિમ્સોલોજી કચેરીથી પ્રાપ્ત થતી માહિતી મુજબ ધોળાજી નજીક મધ્યરાત્રિએ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. આ ભૂકંપની તીવ્રતા બે પોઈન્ટ નવ ડિગ્રી માપવામાં આવી હતી. ત્યારે આંચકાનું કેન્દ્રબિંદુ ધોળાવીરથી અઢાર કિલોમીટર દૂર નોંધાયું હતું. ઉલ્લેખનીય છે કે કચ્છમાં અવારનવાર ભૂકંપના આંચકા અનુભવતા જ હોય છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓને મળશે મોટી ભેટ. કેન્દ્ર સરકાર નવા વર્ષ પર કર્મચારીઓને સાતમા પગાર પંચ મુજબ મોંઘવારીના ભથ્થામાં વધારવાની ભેટ આપી શકે છે. જો ડીએમાં ચાર ટકાનો વધારો થશે તો કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું છે તે પચાસ ટકા થઈ જશે. ડીએની સાથે સરકાર પેન્શનોને મોંઘવારીનું ભથ્થું ડીઆરમાં પણ વધારો જોવા મળી શકે છે. આ વધારા બાદ કર્મચારીઓને લઘુત્તમ પગારમાં નવ હજાર રૂપિયાનો વધારો થશે. ઉલ્લેખનીય છે.